ખાંભાના ડેડાણમાં આવેલ મફતપરા વિસ્તારમાં શિયાળાના પ્રારંભે જ પાણીનો કકળાટ. ઉનાળામાં શું થશે? 15 દિવસથી પાણી નહીં મળતા ગ્રામ પંચાયતમાં મહિલાઓ સહિત લોકોનો હલ્લાબોલ. આ ગામમાં સરપંચ એક મહિલા બિરાજમાન છે, પણ તેના વતી ગ્રામ પંચાયતનો વહીવટ તેમના પતિદેવ કરે છે. જો કે ઘટના સમયે વહીવટદાર એવા સરપંચ પતિદેવ બહારગામ ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે અને લોકો પાણી માટે ટળવળી રહ્યા છે. મોહસિન ખાન પઠાણ, Divya news, Dedan.
હાલો, મારું નામ છે નૂરબાઈ બેન. અમારા ગામમાં, અમારા મફતપરામાં પાણી મળતું નથી. દારૂ મળે પણ પાણી ન મળે, તો અમારા ગૌઢાને પાણી ભરવા જવું ક્યાં? કોઈ પાણીની હેલ ભરવા જવું નથી. કેટલીક લાસારી કરવી? અને અહીંયા અમે આવ્યા છે એ ગામ પંચાયતે, તો ત્યાં તો કોઈ છે નહીં, તો અમારો કોઈ સાંભળતું નથી. તમારે ક્યાં જવાબ લેવા જવો? હા, અમે અહીં 1 કલાક 2 કલાકથી બેઠા છીએ, પણ કોઈ છે નહીં અને આવ્યું નથી, તો અમારે આ રાવ ક્યાં કરવા જાવી?
મારું નામ ભીમજી મકવાણા છે. હું khambha તાલુકાના ડેડાણ ગામમાં મફતપરા વિસ્તારમાં રહું છું. છેલ્લા 15 દિવસથી સતત રિક્વેસ્ટ કરી છે અમે પંચાયતને પાણીની કે ભાઈ 15 દિવસ અમારે પાણી આવતું નથી, બરોબર? તો અવારનવાર ખોટે ખોટા બહાનાઓ આપી અને ગમે એ બહાનું બતાવીને ટૂંકમાં એમાંથી સરકી જાય છે. જ્યારે અત્યારે અમે પાણીની રજૂઆત કરવા અહીંયા પંચાયત ઓફિસે આવ્યા છીએ, તો અહીંનો કોઈ પણ કર્મચારી અત્યારે તમે જોવો છો કે હાજર છે નહીં, બરોબર? તો અમારે આ ફરિયાદ કોને કરવા જાવી?
હાલો, મારું નામ છે નૂરબાઈ બેન. અમારા ગામમાં, અમારા મફતપરામાં પાણી મળતું નથી. દારૂ મળે પણ પાણી ન મળે, તો અમારા ગૌઢાને પાણી ભરવા જવું ક્યાં? કોઈ પાણીની હેલ ભરવા જવું નથી. કેટલીક લાસારી કરવી? અને અહીંયા અમે આવ્યા છે એ ગામ પંચાયતે, તો ત્યાં તો કોઈ છે નહીં, તો અમારો કોઈ સાંભળતું નથી. તમારે ક્યાં જવાબ લેવા જવો? હા, અમે અહીં 1 કલાક 2 કલાકથી બેઠા છીએ, પણ કોઈ છે નહીં અને આવ્યું નથી, તો અમારે આ રાવ ક્યાં કરવા જાવી?